હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું મીનામાટા સંમેલન વિશે. મીનામાટા સંમેલન એ ખાસ પારાના જે દુષ્પ્રભાવ છે એની સાથે સંકળાયેલું સંમેલન છે અને તેનાથી કઈ રીતના બચી શકાય તેનું અહીં કાર્ય થતું હોય છે. તો પારા અને તેના સંયોજનોના માનવ સ્વાસ્થ્ય અને પર્યાવરણ પરના હાનિકારક પ્રભાવથી રક્ષણ કરવાનું જે કાર્ય કરે છે એ કરે છે મીનામાટા સંમેલન. જેમ કે પારાના સ્ત્રોતોને નિયંત્રિત કરવા, પારા સંબંધિત ઉત્પાદનો અને પ્રક્રિયાને કઈ રીતના ધીરે ધીરે દૂર કરી શકાય તેની અહીં વાત થાય છે. પારાના કચરાનો યોગ્ય રીતે કઈ રીતના નિકાલ કરી શકાય તે પણ અહીં કાર્ય થતું હોય છે. વાત કરીએ સ્થળની, તો આ સંમેલન જાપાનના કુમામોટો ખાતે યોજાયેલું. સમયની વાત કરીએ તો 10 ઓક્ટોબર 2013ના સમયે આ સંમેલન યોજાયું અને 16 ઓગસ્ટ 2017થી તેનું અમલીકરણ થયું. હવે આ મીનામાટા સંમેલનમાં મીનામાટા નામ ક્યાંથી આવ્યું? તો 1950ના દાયકામાં જાપાનના મીનામાટા શહેરમાં પારાના કારણે ગંભીર નર્વસ રોગ ફેલાયો હતો. એટલે એ સમયે એને લગતો એક રોગચાળો ફેલાયો હતો, એટલે એમાં ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા હતા અને તેથી એ શહેરના નામ ઉપરથી આ સંમેલનનું નામ આપવામાં આવ્યું મીનામાટા સંમેલન. અન્ય બાબતોને પણ આવરી લઈએ તો પારાના ઝેરને કારણે નર્વસ સિસ્ટમનો ગંભીર રોગ થાય છે, એટલે નર્વસ સિસ્ટમ ખોરવાઈ જાય છે. જે આપણને ચેતાતંતુઓની વાત થાય છે એ જે સંકેત આપતા હોય છે એ સંકેત આપતા બંધ થઈ જાય છે, જેમાં સ્નાયુઓની નબળાઈ, દ્રષ્ટિની ક્ષતિ વગેરે જેવી ખામીઓ સર્જાવા માંડે છે. હવે વાત કરીએ કે આ બધું આવે છે ક્યારે, પારો આવે છે ક્યાંથી અને એને આપણે કઈ રીતના અટકાવી શકાય? તો ખાણકામ, પારા આધારિત ઉત્પાદનો જેમ કે થર્મોમીટર, દંત મિશ્રણ, દાંતમાં જે આપણે કંઈક પોલું પડી ગયું હોય અને ચાંદી પુરાવતા હોઈએ તો એમાં પણ મર્ક્યુરી આવતું હોય છે. ઔદ્યોગિક પ્રક્રિયાઓ જેવી કે ક્લોર આલ્કલી ઉત્પાદનમાંથી પારાને અનુલક્ષીને થતા નુકસાનને નિયંત્રિત કરવાનું આ કાર્ય કરે છે. એટલે ક્યાં ક્યાં પારો ઉપયોગમાં આવતો હોય છે તો એને કઈ રીતના સેફ્ટી રીતના આપણે એનો ઉપયોગ કરવો અથવા તો એને નિયંત્રિત કઈ રીતના કરી શકાય એ બધું અહીં કામ થશે. ટૂંકમાં કહીએ તો પારા જેવી ધાતુના પ્રદૂષણને કારણે થતા આરોગ્યના જોખમો સામે વૈશ્વિક સુરક્ષા પૂરું પાડતું હોય તો એ સંમેલન છે મીનામાટા સંમેલન.